વર્ષોથી ટલ્લે ચડેલી શિક્ષણ ખાતાના વર્ગ 3ના કર્મચારી મંડળની ચૂંટણી ન યોજવા પાછળ ખાતાના અધિકારીઓ કે વર્ષોથી ચાલી આવતી કમિટીના હોદ્દાની લાલચમાં ચીપકીને બેઠેલા હોદ્દેદારોમાં જવાબદાર કોણ? નમસ્કાર, હું છું પૂજા રાવલ અને આપ જોઈ રહ્યા છો the Kesari Times. ટૂંક જ સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે, જેની ચર્ચા દરેક વોર્ડમાં, દરેક મત વિસ્તારમાં, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત લેવલે થઈ રહી છે. પરંતુ આ ચૂંટણી શિક્ષણ ખાતાના વર્ગ 3ના કર્મચારી મંડળની ચૂંટણી જે છેલ્લે કેટલાય વર્ષોથી યોજાઈ નથી, આપણે તેના વિશે વાત કરીએ. ગુજરાત સરકારના વર્ગ 1, વર્ગ 2, વર્ગ 3 અને વર્ગ 4ના સરકારી કર્મચારીઓની વ્યવસ્થા માટે અથવા વિભાગમાં જે તે રાજકીય પક્ષની સરકાર દ્વારા થતા અન્યાય સામે લડવા માટે દરેક વિભાગો દ્વારા બંધારણીય કર્મચારી સંગઠનની રચના કરવામાં આવે છે. પણ થોડા સમયથી જોવા મળી રહ્યું છે કે ત્યાં પણ રાજકારણે પગ પેસારો કર્યો હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાત સરકાર દ્વારા 1968માં શિક્ષણ ખાતાના ક્લેરિકલ વર્ગ 3ના કર્મચારીઓના સંગઠન અને સેવાકીય પ્રશ્નો માટે કર્મચારી મંડળ રચવાની માન્યતા આપી હતી, પરંતુ તે બંધારણની કોપી મધ્યાહન ભોજન યોજનાના કમિશનરશ્રી અને શાળાઓની કચેરી પાસે ન હતી. મંડળ દ્વારા 2008થી 2013 સુધી જે તે વિભાગમાં સતત પત્ર વ્યવહારના અંતે શિક્ષણ વિભાગના ક્લેરિકલ વર્ગ 3ના મંડળના નવા બંધારણની મંજૂરી આપી હતી. તેમ છતાં શિક્ષણ ખાતાના ક્લેરિકલ વર્ગ 3ના સંવર્ગના મંડળના નવા બંધારણ અનુસાર આજ દિન સુધી મંડળ હોદ્દેદારોની બોડીની 10 વર્ષના લાંબા સમયગાળા દરમિયાન પણ રચના કરાઈ નથી. જેમાં ખાસ કરીને નવા બંધારણની કાયદેસરની જોગવાઈને અવગણીને 2018માં હોદ્દેદારોની ટીમ નક્કી કરાઈ હતી અને 2 વર્ષની મુદત 2020માં પૂર્ણ થવા છતાં યેનકેન પ્રકારે આ ચૂંટણી ન યોજાય તેવા પ્રયત્નો કરી ગેરકાયદેસર બની બેઠેલા પદાધિકારીઓ પોતાના પદ પર ટકી રહી મંડળના લેટર પેડ અને હોદ્દાનો દુરુપયોગ કરે છે. તેથી 4 વર્ષ પહેલા મંડળના સભાસદોએ હોદ્દેદારોની આ બંધારણની જોગવાઈ અનુસાર ચૂંટણી યોજવા આવેદનપત્રો આપ્યા હતા. જે તે સમયે કોરોના જેવી વૈશ્વિક મહામારીના કારણે આ ચૂંટણી યોજાઈ ન શકી હતી. તેમ છતાં આજે હોદ્દાની લાલચમાં છેલ્લા કેટલાય વર્ષથી કર્મચારી સંગઠનની ચૂંટણી યોજવામાં આવી નથી. હવે આ કર્મચારીઓ સવાલ પૂછી રહ્યા છે કે આટલા સમયથી આ ચૂંટણી કેમ યોજાઈ નથી? હોદ્દેદારો તેમના હોદ્દાની લાલચ છોડીને કર્મચારીઓ જૂથનું અને ચૂંટણીનું ક્યારે વિચારશે?
સંગઠનના સભાસદોની માંગ છે કે વહેલી તકે શિક્ષણ ખાતાના કર્મચારી સંગઠનની આ ચૂંટણી તટસ્થ રીતે કરવામાં આવે, જેથી ખાતાના કર્મચારીઓમાં ઊભા થયેલા અલગ અલગ જૂથો વચ્ચેના આંતરિક મતભેદોના ઠંડા યુદ્ધને અટકાવી શકાય. આખરે હવે જોવાનું રહ્યું કે કર્મચારીઓની આ માંગ પૂરી થશે કે નહીં, ક્લેરિકલ વર્ગ 3ના મંડળની ચૂંટણી થશે કે નહીં અને થશે તો ક્યારે થશે?